28 દિવસ થશે ને પેલા?
હા, 28 દિવસ થાય.
28.
કેટલા કેટલા?
KG 2.
KG 2 માં છે. હાઈટ વધી ગઈ છે.
હાઈટ લંબાઈ વધી ગઈ.
હા, લંબાઈ વધી ગઈ.
પેલા ના આ બે હોય.
એ બે એ સેમ છે.
પેલા નો હોય.
આ બે
અલગ છે, આ અલગ છે.
એ અલગ છે. આ બધા હરખા છે.
હેલિકોપ્ટર બતાવો ને.
હેલિકોપ્ટર કાલ આવે, દરરોજ એક એક હોય હો.
એક દિવસ તારે બધું લઈ લેવું લાગે.
બધું પછી ઘડીકમાં પૂરું થઈ જાય.
કાલે લેતા આવજો હો ને આઈના.
હા, પૈસા તો કમાવા દે હજી તો કોઈ આટલા હજી વાપરે એ ફેરા નથી થયા. ત્યાં કઈ તું પછી વપરાવી નાખી તો ફેરું ક્યાં થાય?
લીલો નોટ લેતા.
આ બ્લેક બ્લેક.
બ્લેક બ્લેક થઈ ગયો. મારા ફ્રીજમાં તફાન છે એમ ક્યાં તફાન તૂટી ગયો હતો. ખાનું હતું ને, ડબલ ડોર હતું, ખાનું એવું નીચે. તો પછી કંપની વાળાને ફોન કર્યો, મને કે ડોર ના કે 10,000 થાય.
ઓ.
10,000 થાય કેટલા?
10,000.
તો મેં તફાન ઉપર લગાવી દીધું, આ લેમિનેશન થઈ ગયું કમ્પ્લીટ, એની કરતા સારો થઈ ગયો.
વાહ વાહ. 10,000 એમ કે હું અહીંયા ફેક્ટરી હાલે.
આ અરે વાત જવા દો તમે, કે 10,000 થાય, 10,000 તો ઠીક, અને વિઝિટના 400 રૂપિયા મને કે.
ઈ તમને કેટલામાં પડે?
એટલે પડે કેટલા હોય વિચાર કરો તમે. અને વેચવા જાવ તો એટલા ન આવે ફ્રીજના.
આ બે છે, આ બે લઈ જાવ, શું પછી ઘટશે તો મળી જાય પાછું?
આ મળી જાય તો.
તો આ બે લઈ જાઓ, બ્લેક જ મારી દો. ત્યાં ઓલો વઘાર ઉડે એટલે કાળું થઈ છે મારે.
આ અત્યારે બધાય બહુ લગાવે, અમુક તિરાડ પડી હોય, જૂનો પૂનો કલર ઉખડ્યો હોય, બધી લગાવી.
તીરા તો ઠીક, મારે ઓલો ચૂનો કર્યો હતો ને પછી ત્યાં રાંધતા હતા તેલના ધાબા ને ઓલું કાળું થઈ ગયું.
બધી બધી હાલે.
એટલે ધોવું જોઈએ કે ડાયરેક્ટ ચોટી જાય?
ડાયરેક્ટ થોડુંક સાફ કરી દેવાનું એવું હોય ને.
પપ્પા, હાલો હેલિકોપ્ટર લઈ લે હવે.
ઓ તારે પણ
લઈ લે.
હાલો, ઘણું લઈ લીધું. હવે પાછા આવશો. હવે તો દીકુ આપણે ખબર પડી ગઈ કે કાકા બધું રાખે.
મેં આજે આ પટ્ટા મેં આ લઈ આવ્યો તો એ છે, આ ટબલા છે, આ ડબલું છે.
હા હા,
મોસ્ટ ઓફ તમે દુકાન અંદર છે એ બધું છે જ મારી પાસે. અમુક વસ્તુ નહીં હોય એટલે વધારે
બ્લોઅર ને એવું લઈ જાય છે, જરૂર પડતી છે તમારે.
આ દડા છે બધું.
બ્લોઅર
બ્લોવર તમારી પાસે હાઈ લેવલના.
આ અમર, આ બધા એન્જિનિયરો લઈ જાય, આ બગડે નહીં તમારે.
આ લઈ આવ્યો હજી.
હે,
હજી આ હજી મહિનો જ થયો છે.
અમરનું
અમરનું નથી, ખબર નહીં, મારે જોવું જોઈએ, પણ હેવી છે.
એવી, આ એવી આવે.
એને મેં ગેરંટી આપી છે. આપણે મેં લીધું, આપણે કેવું કહેવાય,
આ 900 નો આવે, આમાં ગેરંટીની જરૂર નહીં, સ્ટાન્ડર્ડ કંપની આ, કેમ કે એન્જિનિયરો હોય ને.
એટલે 1350 દીધા મેં.
આ 900માં તમારે, અમારે આ બધા ન હોય એમ્બ્રોઇડરીના એન્જિનિયરો, એને તો કન્ટિન્યુ ઉપયોગ દરરોજ હોય એને તો.
હા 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 હા. તો મને મેં હા 1300 રૂપિયા દીધા ઓલાને, ગજાનંદની બાજુમાં.
એ તો બધી.
ના ના, એટલે હવે કહો.
પપ્પા,
અને દિવાળીએ તો વાત જવા જોઈએ, એટલા જાય આખા આખા કાર્ટૂન પૂરા થઈ જાય અમારે અઠવાડિયે.
પપ્પા,
ના, ચાલો લઈ લે. કેમાં લેશું?
પછી ઓલી ગન આવે તમારે, વોશિંગ ગન,
તાજુ ઓલું.
કઈ?
સોલર છે તમારે ધાબે?
ના, સોલર નથી.
વોશિંગ આવે ને સાફ કરવા, ગાડી સાફ કરવામાં.
હા હા, ગાડી માટે પણ એમાં મોટર જોઈએ કે શું?
ના ના, ડબલ બેટરી ચાર્જિંગ વાળી,
પપ્પા, ઓલું તાજુ.
એ કેટલામાં આવે?
1200 રૂપિયા.
તો એ હાલે. તો એ ભાઈને નહીં લઈને આવીશ. એમાં હેવી હોય તો હાલે. એટલે એસી બેસી કે તો એસી બેસી તો પછી જ લઈ લેવું.
એવી માં પછી આ એસીમાં થાય તમારે
હાલો ને,
પપ્પા, ઓલું તાજુ.
1200 વાળી. પછી લાઇટ વાળી આવે એવી જો ને 4000ની.
ક્યાં ત્યાં મૂકી ઠેલી? આ છે આપણે.
હા, એ તમારી
હા જી, હા જી, હા, આ હાથમાં પકડી.
બદામ હોય, બધું હોય તમારે, કાજુ પિસ્તા.
કાલે લઈ જઈશું.
હા હા, એ તો મેં એમાં એવું છે, મારી દુકાને આવે છે ને,
પપ્પા તા
હા
એ આનું સિટીમાં જથ્થાબંધનું કરે છે, એટલે એ એને કઈ એમાં દેવું ન હોય.
હા હા, કેમ?
પપ્પા, પપ્પા, પપ્પા,
હા, અમે જોતું કઈ ને કઈ અમે એની પાસે બાલ દાઢીના કઈ ગણતરી નથી,
હા હા,
પપ્પા, પપ્પા,
એટલે લઈ આવે. પણ આપણે જોતું હોય તો જ મગવી, પણ એવું નહીં કે આ લોકો કોઈ દિવસે મફતમાં લીધે જ રાખ.
નહીં નહીં.
પપ્પા, પપ્પા, કાલે આના આવતું ઓલું લેવા હો ને.
એટલે હા હા, ના ના, હવે કંઈક અમુક રમકડું અમુક વસ્તુ કઈ લેવી છે તમારી પાસે.
મેજિક બુક આવે, રમી લીધું બધું મેજિક બુક વાળું? એ આવે ભણવામાં તમારે, અક્ષર સુધરે.
હા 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 હા, એ બધી એમાં મેં કાગળી એટલા લીધા છે, ફ્રૂટના ને એના ને એના ઓલા ટીંગાળીને સમજાવવા માટેના.
હા હા હા, ચાર્ટ આવે.
એમાં મેજિકલ જાડી પૂઠા જેવી આવે એ બુક બધી મેં લઈ લીધી.
હા, પુઠ્ઠાવાળી આવે બધી.
કહું છું ખરા, કોઈ બાકી નહીં રાખ્યું.
સ્લેટ આવે ડિજિટલ, આમ બટન દબો.
મારે એક છોકરી છે નાની, એને
આ ઓલું બતાવો તો ઓલું.
કેવું?
ઓલું છે ને.
હા,
હા, એ બતાવે.
આમ લખવાનું આમ બે.
છે ઇલેક્ટ્રિક છે, પછી ઓટોમેટિક ચેકાઈ જેવડી છે.
ક્યાં બતાવો?
આ એ હતી છે સર.
હા, એમ તો હું જાઉં ને એટલે કંઈક હાથમાં આવે તો લઈ આવું. પછી તારા મંડળ થાય એ છે.
હા, સ્ટાર, આ સ્ટાર માસ્ટર 250 રૂપિયા.
400 રૂપિયા ક્યાંય લાલ દરવાજે.
એમ એ તો બધી હા,
તો આમને એવી ખબર ન હોય. આ તો કેવું છે, નજરમાં આવ્યું ડાયરેક્ટ લઈ લેતા હોય આપણે. એટલે હવે તમારી પાસે જ આવી. આ છેતરાવા જવું એના કરતા તમને મળવું સારું. આ સ્પીકર છે, બધું લઈ લીધું.
પપ્પા, હવે પપ્પા
બધું હોય, સિઝનેબલ હોય અહીંયા તમારે, દોરી બોરી બધું.
આ ડટ્ટી ઓલી આવે ને પાણીમાં ને એમાં નાવા જઈ એ માટે.
આ કાનની ડટી કાન નાવાની આવે ને, આ રીતે આ નાવા જાવ ને સ્વિમિંગ પુલમાં,
હા,
ટોપી હોતી આવે, ચશ્મા આવે, બધું તમારે.
કાનની અંદર નો જાય.
કે બતાવો.
ના ના,
આખા કેપ બધું તોય હાલે.
બાઇક લઈને જતા હોય તો કાનમાં ભરાવી દીધો હવાનો.
બાઈક હાટું આ રખાય, હું તમારે સારું રહે.
હા, બસ એવી. એટલે કઈ ઉપાધિ નહીં, ધૂળ
આ ક્યાંક આ ઘોંઘાટ આવતા ને વધારે, આ એના માટે આ કન્સ્ટ્રક્શન વાળા ડીજે બીજે એમાં આ બધી આ હાલે.
ડીજે બીજે વગર
આ બાઇકમાં હાલે. આ અવાજ તમારે સંભળાય ખરો બહારનો, આમ પવન નો જાય.
આમાં.
એ ભગવદ્ ગીતા લઈ જાય વાંચવા.
એને ક્યાં આવડે વાત?
પપ્પા, આ પૈસા.
ના પડે.
હા,
એ પૈસા દઈને જ કંઈક લઈ લે. એમ ચાલ્યો પૈસા, મને વસ્તુ આપી દીધી. કીધું પૈસા નહીં નહીં, હજી હમણાં ઢગલો કર્યો તો ઘરે.
હું લેતો જાઉં. હા, મને લેવા.
ના ના, એ ઘરમાં પછી મૂકી દે
કાલે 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 હાલો, કાલે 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 બીજા કાલે.
હા,
એટલા બધા પૈસા. આ કેટલા વળી?
કાલે લઈ.
આ 20 રૂપિયાની પંચવાળી આવે.
સોફ્ટ.
પપ્પા, આવા.
આને પાણી પાણી નો હતું.
ના, કાંઈ ન થાય, વોશેબલ.
પપ્પા, મને આ વાળી નોટ લઈ
હા
આ તમે નાતી વખતે પહેરીએ કે એવું નહીં, તમારે
જાઓ.
હા, પાણી મૂકી દે,
કાનમાં પાણી બાણી ન જાય.
પપ્પા, મને આ વાળી નોટ લઈ દો ને.
મૂક. આજે મને ઓનલાઈન નાખી દો, છૂટા નહીં.
ઓનલાઈન મચ્છર લેમ્પ એવું પડ્યું બધું, રેકેટ સ્ટેન્ડ વાળા રેકેટ આવે, નકર આ સ્ટેન્ડ વાળા આવે તમારે
હા, રેકેટ તો જો હમણાં જ લઈ આવ્યો. આ સ્ટેન્ડ વાળા ચાર્જ ઓલું ડટ્ટા વાળા,
એટલે ઓલું સ્ટેન્ડ લગાવી દેવાનો, આમ મચ્છર મેરા કરે આખી રાત.
આ સ્ટેન્ડ લગાડ એ લઈ આવ્યો. હા, હમણાં જ લઈ આવ્યો. એ મેં લીધું 350 રૂપિયાનું.
હા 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 હા,
હા પપ્પા, લઈ દો ને.
જો આ ટાઈપનું આવે.
આ જોઈ જોઈ
પપ્પા, વાળું લઈ ગયો હો.
છે મારી પાસે.
પપ્પા, વાળું.
ના, એ મૂકી દે પછી આખી ઘરમાં તું પૈસા પૈસા જ કરી મૂકે. મૂક એક શેમાં નાખું?
પણ
ક્યાં બારકોડ?
હા હા રહ્યો.
આ પટ્ટા બટ્ટા બધા છે મારી
એમ. હા,
પૈડા બાંધવાના, હાથના, પછી આ ગોઠણના.
આ ગોઠણ
હા, એમાં અલગ અલગ આવે, કેટલી પ્રકાર, હાથના કાંડાના
કાંડાનો હોય ને અલગ.
આવું હે પપ્પા.
આ કાંડાના આવે.
છે.
પપ્પા, આવું હે.
એ બેટરી છે મોબાઈલ.
મૂક દે, મૂક. અતિ ન્યા જે મૂક, આંડા હવરી કરી નાખી. હાલો મળીએ.
આવી ગયો.
પપ્પા, તારે આઈને
હવે કઈ લેવું છે ને તમને જ મળીએ.
ના ના, આવો બધું આ ફૂટબોલ આવે હોય ને, મજા આવે.
મારે બીજો કે ફાફા મારવાના.
લઈ જે હો. હા
મજા આવે.
પપ્પા, હું આ ઘરે રમે.
આ ખાલી આવીને લઈ જાવ.
હા, એમ થઈ ગયું.
હું લઈ જાઓ, હું રમે.
ના ના, પછી આવી ગયા.
હાલે
પછી પછી આ નેક્સ્ટ ટાઈમ
અરે હજી આપણા કોથળા જ ભરવા છે ને.
લેવું. તારે આપણે આને
હાલો.
આવી ગયા.
આપશો ને લેવા.
હા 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 હા, તું એકવાર ભણવામાં વિચાર થઈ જાય બધું લેશે.
હા.
હાલ બે.
તારે આપણે પપ્પા કઈ લેવું અને ઓલું લેવું ને.
C to Android.
ચલો. ઊંધું છે ને યાર.
હા, એ તો જોવાનું એન્ડ્રોઈડ છે. હા, સી પિન
મારું આ નથી પડતું.
and C pin to Android છે. આ Android C two છે.
C two હા નહીં હોય. હા હા
આ એન્ડ્રોઈડ ની પિન.
હા, આવે બે દીમાં આવે છે. પણ બહુ ઓછા લેવા આવે. અમુક જગ્યાએ જ મળે. એ વાત યાદ મગાવી પડશે. નહીં આવતા હોય ઘણા બિચારા લેવા, કેમ કે સી પિન ના ચાર્જર બધા પાસે હોય અને એન્ડ્રોઈડ પાસે જૂનો ફોન પડ્યો હોય ને એની પાસે આ જોઈએ ને આ કન્વર્ટર પંપ આવે.
બધા પાસે એન્ડ્રોઈડ ફોન એની પાસે જ નહીં હોય. પાણીનો પંપ.
આ લઈ જાવ હાથ
હાથ ધોવાનો.
હાથ વાંધો
કેરબોક્સ છે.
અરે કેર બોને ફરવા ગયા હોય ને કામમાં આવે.
ફરવા આપણે ક્યાં જવું?
જઈ આવો ક્યાંક, પ્રયાગરાજ જઈ આવો.
જઈને આયા.
જઈને આવી ગયા એમ ખરેખર? ક્યારે ગયા?
15 દી થઈ ગયા.
એટલે ભીડ નહોતી ત્યાં કઈ?
બોલ, એટલે તો આવતા રહ્યા પાછા.
કેમ આ બસમાં ગયા હતા? તો ફોર વ્હીલ લઈને ગયા હતા એમ?
ગાડી.
કેટલું આવે અહીંયા તો આઘું ન થાય?
1300 કિલો.
તો બે ત્રણ જણા હાંકવા વાળા છે.
બધા હાંકવા વાળા છે, જેન જેન છે.
જેન છે હોટેલ હતા,
નહીં, હવે અમારા ગ્રુપ ભેગું થાય.
ગાડી લઈને ત્યાં પૂગ્યા એમ છે? શું આ?
પણ 2 દી થયા આયા.
હા, તો ભાગશાળી ગાડી લઈને જઈએ એવા.
2 દિવસ થયા આયા અને આગ્રા વાગરા બધું ફરી.
હા,
લગભગ 8 દિવસ રોકાણા.
હોટલ બોટલમાં રોકાતા કે નહીં?
હોટલમાં જ રોકાતા હતા.
કેવા ભાડા અત્યારે?
ભાડા ભૂકા કાઢે, પણ આપણે તો ત્યાં એક વખત હોટલમાં રોકાણા એક રાત, પછી તો હોટલમાં નહીં રોકાણા.
હમ
આપણા કારીગરોનું વરગ જ એટલું ત્યાં હોય.
એમ કારીગર નહીં ને?
હો, પછી હવે આપણા કારીગરની ઓળખાણો જ એટલી છે ત્યાં.
આ કારીગર ઘણા હોય તમારે
મારો કારીગર અત્યારે મેળો થયો એટલે તો એ ત્યાં વયો ગયો.
ત્યાં મેળામાં છે.
એટલે એનું ગામથી 50 કિલોમીટર દૂર છે,
હમ
ત્યાં વયો ગયો. એના મમ્મી પપ્પા બધા મેળામાં છે, એ એકલો ઘરે છે.
મેળામાં. હા હા